અગત્યના સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુરમાંથી. છોટાઉદેપુરના નાની ઝેર નવાફળિયા ખાતે રહેતા મગનભાઈ ઝીણિયાભાઈ રાઠવા દ્વારા તેઓની પત્ની કપલીબેન રાઠવા સાથે પૈસા બાબતે બોલાચાલી થતા હત્યા કરી હતી. નજીવી બાબતે મગન ઝીણિયા રાઠવાએ પોતાની પત્ની કપલીબેન રાઠવા સાથે બોલાચાલી અને મારામારી થતા કપલાબેન રાઠવાનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. જે મામલે છોટાઉદેપુર પોલીસ મથકમાં ગુનો નોંધાયો હતો, જેમાં છોટાઉદેપુર પોલીસે તાત્કાલિકપણે આરોપી મગન ઝીણિયા રાઠવાની ધરપકડ કરી છે. હાલ આ ઘટના અંગે છોટાઉદેપુર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
ગઈકાલ તારીખ સત્યાવીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાની ઝેર ગામ આવેલ છે, ત્યાં એક મગનભાઈ ઝીણિયાભાઈ રાઠવા નાઓએ પોતાની પત્ની કપલીબેન નાઓને, ઉંમર વર્ષ સાઠ નાઓને અંદર અંદર બોલાચાલી થતાં, પૈસા બાબતે બોલાચાલી થતાં બંને હાથ ઉપર ધારિયા વડે હુમલો કરી સારવાર દરમિયાન મોત નિપજાવેલ છે. જેવી ટેલિફોન વર્દી એમને મળતા તરત જ અમે જગ્યા ઉપર પહોંચેલ અને ત્યાંનું આગળની કાર્યવાહી કરી ઇપીકે કોલમ ત્રણસો બે, પાંચસો ચાર, જીપીએક એકસો પાંત્રીસ મુજબનો ગુનો રજીસ્ટર કરી આરોપીને અટક કરવામાં આવેલ છે.
Rehan Patel, G T V news, Chhota Udepur.